Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. લખતર તાલુકા પંચાયતની સામાન્ય સભાની બેઠકમાં બે હજાર ચોવીસ પચીસના બજેટને સર્વાનુમતે મંજૂર કરાયું. લખતર તાલુકા પંચાયત ખાતે સામાન્ય સભાની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જે બેઠકમાં ગત સામાન્ય સભાની મીટિંગની કાર્યવાહીને બહાલી આપવી, ગત કારોબારી સભાની કાર્યવાહીની નોંધને બહાલી આપવી તેમજ લખતર તાલુકા પંચાયતનું વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસનું સુધારેલ અંદાજપત્ર તથા વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટેનું અંદાજપત્ર સામાન્ય સભામાં રજૂ કરવામાં આવ્યું હતું. જે બેઠક દરમિયાન વર્ષ બે હજાર ચોવીસ પચીસના ચાર પોઈન્ટ તેર કરોડના બજેટને સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું. આ બજેટમાં શિક્ષણ, કૃષિ, આઈસીડીએસ, પશુપાલન, સામાજિક સુરક્ષા અને કલ્યાણ, પોષક આહાર, કુદરતી આફતો સહિતના અન્ય વિકાસના કામો માટે પણ રકમ ફાળવવામાં આવી છે. જે બેઠક જિલ્લા પંચાયત ઉપપ્રમુખ જગદીશભાઈ મજેઠિયા, તાલુકા પંચાયત ઉપપ્રમુખ ગંગારામભાઈ ઉપદડા, તાલુકા પંચાયત વિરોધ પક્ષના નેતા પ્રવીણભાઈ મકવાણા, લખતર નાયબ તાલુકા વિકાસ અધિકારી વિજી પટેલ, નાયબ હિસાબનીશ કેડી શિયાણિયા સહિતના અધિકારીઓ તેમજ તાલુકા પંચાયતના સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા.
નામ વાસુદેવભાઈ ગોવિંદભાઈ, તાલુકા લખતર પ્રમુખ. આજ તારીખ ત્રેવીસ બે ચોવીસના રોજ સામાન્ય સભાની મિટિંગ હતી, તેમાં આજના બજેટની બહાલી આપવા માટે સર્વ અનુમતિએ બહાલી આપી હતી. ત્રણ કરોડ છન્નું લાખ.
આપવામાં આવી.